હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ ઉપમા. તો એકદમ નવીન રીતે આપણે ઉપમા બનાવવાના છીએ. તો અહીંયા મેં મસાલા લીધેલા છે, કોબી છે, ગાજર, વટાણા, કેપ્સિકમ, મરચું, હિંગ, પછી અડદ દાળ, ચણા દાળ અને વઘારવા માટે રાઈ. અને અહીંયા મેં આ લીમડો પણ લીધેલો છે, આ નમક છે અને અહીંયા મેં એક છાલિયું રવો લીધેલો છે. તો હવે આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીંયા આપણે પેન ગરમ થવા માટે મૂકી દીધો છે અને એમાં હવે આપણે 2 ચમચી જેટલું ઘી નાખીશું. આ રીતે ઘી નાખી દીધેલું છે અને ઘી મેલ્ટ થાય એટલે આપણે એમાં રવો શેકી લેવાનો છે. તો આ રીતે ઘી આપણું ગરમ થવા લાગ્યું છે અને હવે આપણે એમાં આ એક બાઉલ જે ભરેલું છે એ રવો એડ કરી દેવાનો છે. આ રીતે બધો રવો એડ કરી દીધો છે અને હવે આપણે એને ધીમા ગેસ પર જ શેકવાનો છે. આ રીતે સરસ એવો રવો શેકાઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. સુગંધ આવશે એટલે ખબર પડી જશે કે રવો આપણો શેકાઈ ગયો છે એમ. આ રીતે હલાવતા રહેવાનું છે, નહીંતર આપણો રવો બળી જશે. આ રીતે સરસ એકદમ ધીમા ગેસ પર હલાવતું રહેવાનું છે અને આ રવો શેકતા 3થી 4 મિનિટ લાગશે. આ રીતે આપણે સરસ ધીમા ગેસે શેકી લેશું અને હવે રવો આપણો શેકાય ત્યાં આપણે એમાં આગળની પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા એક છાલિયું રવો લીધો હતો, તો એની સામે આપણે અહીંયા 2 છાલિયા પાણી લેશું. તમે જો આ રીતે કરશો અને પહેલી વાર બનાવશો તો પણ પરફેક્ટ રીતે થશે. એકદમ પરફેક્ટ માપ સાથે અહીંયા હું તમને બતાવું છું. આ રીતે આપણે અહીંયા 2 જ છાલિયા લીધેલું છે અને હવે આપણે આને ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા આપણે ધીમા ગેસ પર પાણી ગરમ થવા મૂકી દીધેલું છે. પાણી ગરમ થાય ત્યાં આપણો રવો પણ શેકાઈ જશે. તો રવો આપણો હવે શેકાઈ જવા જ આવ્યો છે. જો તમે જોઈ શકો છો કે સરસ એવો ખીલો ખીલો થઈ ગયો છે. જો સરસ ફૂલીને સરસ એવો રવો આપણો તૈયાર થઈ ગયો છે. આ રીતે આટલો જ આપણે શેકવાનો છે. તો અહીંયા સરસ એવો શેકાઈ ગયો છે અને ફૂલીને જો તમે સરસ એવો ખીલો ખીલો થઈ ગયો છે. તો હવે આપણે આને અહીંયા સાઈડમાં કાઢી લઈશું. આને આ રીતે એક બાઉલમાં આપણે ગેસ ચાલુ રહેવા દીધેલો છે. હવે આપણે બીજી આગળની પ્રોસેસ આના આ જ પેનમાં કરવાની છે. તો આ રીતે આપણે બધો રવો આ રીતે લઈ લઈશું. હવે આપણે પાછું પેન ગેસ પર લગાવી દીધું છે અને હવે એમાં 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે. આપણે અહીંયા નાની ચમચી છે એટલે હું અહીંયા 3 ચમચી નાખું છું. તો આ રીતે આપણે તેલ નાખી દીધું છે અને હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં આ રીતના મસાલા જે છે એનાથી વઘાર કરવાનો છે આપણે. તો અહીંયા આપણે પહેલાં રાઈ નાખવાની છે.
તો પહેલાં જોઈ લઈએ કે આપણું તેલ આવી ગયું છે કે નથી આવ્યું. તો થોડુંક હજી નથી આવ્યું, તો આપણે થોડી ગેસની ફ્લેમ વધારીશું. અને અહીંયા આપણું જુઓ પાણી પણ ગરમ થઈ ગયું છે. જો સરસ એવા બબલ્સ આવી રહ્યા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું પાણીનું. અને અહીંયા આપણે હવે જોઈએ કે તેલ આવી ગયું છે. તો હવે આપણું અહીંયા તેલ આવી ગયું છે અને આ રીતે આપણે એમાં પહેલાં રાઈ નાખીશું. ત્યારબાદ આપણે એમાં આ રીતે હલાવી થોડું આ રીતે રાઈ ફૂટી જાય એટલે એમાં આપણે હવે આ જે અડદ દાળ છે એ નાખીશું અને ભેગી આપણે ચણા દાળ પણ નાખી દેવાની છે. તો પહેલાં આપણે આને રોસ્ટ થવા દઈશું થોડી. તો અહીંયા એ પણ રોસ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ચણા દાળ નાખી દઈશું. જો આ રીતે થોડીક શેકાવા દેવાની, સરસ એવી ફૂટી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરશું. આ રીતે સરસ એવી ફૂટી ગઈ છે. અને હવે આપણે એમાં લીમડાના પાન નાખી દઈશું. આ રીતે લીમડાના પાન નાખેલા છે. સરસ આપણે આને સાંતળી લઈશું આ રીતે. ત્યારબાદ એમાં આપણે હવે હિંગ એડ કરીશું, હિંગ. ત્યારબાદ મરચાં. આમાં તમારે ડુંગળી નાખવી હોય તો પણ નાખી શકો છો. હું અહીંયા ડુંગળી સ્કીપ કરી રહી છું આ રીતે. ત્યારબાદ આપણે કેપ્સિકમ નાખીશું. આ રીતે હલાવતું જવાનું છે. અને હવે આપણે એમાં એક ગાજર એડ કરીશું. આ રીતે હલાવતા રહીશું અને એડ કરતા જશું એક પછી એક વસ્તુ. ત્યારબાદ આપણે એમાં કોબી નાખીશું. કોબી બિલકુલ ઓપ્શનલ છે, તમને ભાવતી હોય તો જ નાખવાની. અમારે અહીંયા બધા ખાય છે એટલે મેં અહીંયા કોબી લીધેલી છે. આ રીતે આપણે બધા મસાલા સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ એમાં હવે આપણે વટાણા નાખી દઈશું. આ રીતે આપણે બધી વસ્તુ નાખી છે અને હવે આપણે એને એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. આ રીતે આપણે અહીંયા મીઠું નાખેલું છે અને હવે આપણે પાછું એને હલાવી લઈશું આ રીતે.
અહીંયા આપણે સરસ રીતે આ રીતે હલાવી લીધેલું છે. હવે આપણે આને 2 મિનિટ માટે ઢક્કણ વડે ઢાંકી દઈશું આ રીતે.
તો અહીંયા આપણું સરસ એવું આ શાકભાજી બધા કૂક થઈ ગયા છે અને હવે આપણે એમાં ગરમ પાણી એડ કરી દેવાનું છે. જો સરસ એવા કૂક થઈ ગયા છે, સરસ બધા શેકાઈ ગયા છે અને હવે આપણે એમાં પેલું ગરમ પાણી જે કર્યું હતું એ આપણે એડ કરી દઈશું. બધું જ પાણી આમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ આ રીતે હલાવી લેવાનું છે. જો સરસ એવું થઈ ગયું છે અને હવે આપણે એને 2 મિનિટ માટે ઢાંકી દઈશું અને સરસ એવા થોડાક પાછા હજી આપણે પાણી સાથે કૂક થવા દઈશું. તો આ રીતે આપણા બધા શાકભાજી કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં આ રીતે દહીં એડ કરું છું હું અહીંયા 2 ચમચી ખાટું મીઠું દહીં છે. તમારે જેટલું નાખવું હોય એટલું નાખી શકો છો, એક વાટકો ભરીને પણ નાખી શકો છો. તો અહીંયા આપણે આ સરસ એવું થઈ ગયું ને હવે આપણે એમાં રવો એડ કરી દઈશું, જે આપણે શેકીને તૈયાર કરેલો હતો એ રવો બધો આમાં એડ કરી દીધેલો છે. આ રીતે એડ કર્યા બાદ હવે આપણે એને સરસ રીતે હલાવી લઈશું. આ રીતે સારી રીતે હલાવી લેવાનું છે એટલે આ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે. સરસ એવો આપણો ઉપમા બનીને રેડી થશે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ દેખાઈ રહ્યો છે. તો હવે આપણે આને સરસ એવો જો મિક્સ કરતા જઈએ છીએ એમ પાણી એબ્ઝોર્બ થતું જાય છે અને ત્યારબાદ આપણે 2 મિનિટ માટે આપણે પાછું કૂક થવા દઈશું. 2 મિનિટ તો લાગશે પણ નહીં, જો કે એક જ મિનિટની અંદર આ કૂક થઈ જશે. હમણાં આ રીતે આપણે હલાવી લીધેલું છે અને જુઓ તમે સરસ એવો આપણો બનીને રેડી થઈ ગયો છે. હમણાં પેનની સાથેથી આપણે છૂટો પણ પડવા મળશે. જ્યાં સુધી પેનની સાથેથી છૂટો પડે ત્યારે જ આપણે આ ઉત્તપમ તૈયાર થાય છે. તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. આ રીતે ટ્રાય કરશો તો સરસ બનીને ખાટો મીઠો અને તીખો પણ એવો મસ્ત તૈયાર થાય છે. તો હવે આપણે આને 5થી 7 સેકન્ડ માટે કૂક કરી લઈશું. ખાલી આપણે થોડીક વરાળ જ વળવા દેવાની છે, આપણે વધારે કૂક નથી કરવાનો. આ રીતે હું ઢક્કણ ઢાંકી અને 5થી 7 સેકન્ડ સુધી જ આને સ્ટીમ કરીશ એટલે સરસ એવો થઈ જશે. જો અહીંયા આપણે 5થી 7 સેકન્ડ થઈ ગઈ છે અને થોડીક વરાળ વળી ગઈ છે એટલે સરસ એવો આપણો
જો સરસ એવો આપણો કૂક થઈ ગયો છે ઉપમા, છૂટો છૂટો અને બિલકુલ ચીકણો નથી થયો, એકદમ સરસ એવો ખીલો ખીલો થયો છે. જો સરસ થઈ ગયો છે. તો હવે આપણે એમાં થોડા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું આ રીતે અને હવે આપણે એને થોડા મિશ્રણ કરી લઈશું ધાણાને આ રીતે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
સરસ એવો આપણો અહીંયા આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આ ઉપમા ખૂબ જ ટેસ્ટમાં લાગે છે. તો હવે આપણે આ રીતે ડીશમાં સર્વ કરીશું આ રીતે. તો તમે મારી રીતે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને સરસ એવી બનીને તૈયાર થશે. વાવ, સરસ એવો આપણો ઉપમા બનીને રેડી થઈ ગયો છે. જો સરસ દેખાય છે. તો તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. જય શ્રી કૃષ્ણ.